આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા જેલમાં બંધ છે. આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. તે પહેલા હવે આદિવાસી વિસ્તારોમાં આદિવાસી નેતાઓ અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવાની શરૂઆત કરી છે. ધારાસભ્યને જેલ મુક્તિ માટે આગામી એક તારીખે નર્મદા જિલ્લાના Dediyapada માં આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પદયાત્રા યોજવામાં આવશે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા બે મહિનાથી જેલમાં બંધ છે. ભાજપના Dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા દ્વારા ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ જે ફરિયાદ કરવામાં આવી હતી તે મામલે હત્યાના પ્રયાસના ગુનાના સંદર્ભમાં તેઓ જેલમાં બંધ છે. ગુજરાત હાઈકોર્ટમાં આગામી દિવસોમાં તેમના કેસમાં સુનાવણી હાથ ધરાવવાની છે. તે પહેલા તેમની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી દેખાઈ રહી છે. આગામી દિવસોમાં ગુજરાત વિધાનસભાનું સત્ર પણ મળવાનું છે અને આ સત્રમાં ધારાસભ્ય Chaitar Vasava હાજર નહીં જોવા મળે, કારણ કે તેઓ જેલમાં બંધ છે. ત્યારે Dediyapada નો જે અવાજ છે, જે Dediyapada ના પ્રાણ પ્રશ્ન છે તે પણ નહીં ઉઠી શકે. આ દિવસોમાં Dediyapada ના જે આમ આદમી પાર્ટીના સમર્થકો છે તેમજ ગુજરાતભરના જે આમ આદમી પાર્ટીના આદિવાસી નેતાઓ છે તે અલગ અલગ મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે, તેઓ જેલ જવાનો તેમને જે વારો આવ્યો છે તે મામલે જેલ મુક્તિ માટે આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે, કાર્યક્રમો યોજવાની વાત કરી રહ્યા છે. ત્યારે આગામી એક સપ્ટેમ્બરના રોજ નર્મદા જિલ્લાના Dediyapada ધારાસભ્ય ચૈતર વસાવાના હોમ ટાઉનથી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે આ પદયાત્રા છે તે ધારાસભ્યના સમર્થનમાં નીકળવાની છે. પહેલા તો ક્યાંથી આ પદયાત્રા નીકળવાની છે તો વાત કરીએ વાત કરીએ તો હરિસિદ્ધિ માતાના મંદિરથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલહાર કરી સફેદ ટાવરથી સંતોષ ચોકડી થઈ ગાંધી ચોક સુધી આ પદયાત્રા નીકળવાની છે, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યના સમર્થકો અને સાથે જ આમ આદમી પાર્ટીના આદિવાસી નેતાઓ છે તે આ પદયાત્રામાં જોડાવાના છે. આ પદયાત્રા થકી ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલનની શરૂઆત કરવામાં આવી છે આદિવાસી નેતાઓ દ્વારા, તેને લઈને પણ હવે જોવાનું રહ્યું કે આગામી અગિયાર સપ્ટેમ્બરે ધારાસભ્ય ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટમાં જામીન મામલે સુનાવણી થવાની છે, ત્યારે તેમની સુનાવણીમાં શું ચુકાદો આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે Navajivan News ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.